આ દુનિયા શું હરાવે, જન રોમો પીર જીતાડે, વિશ્વા રાખો તો નાવ કિનારે પોકાડે. એક બે દાડા વિકાને કાઠું બહુ રહેશે, અરે જી પણ ને હાકા નખાવતી જી.
સીડી તો એક સાઈ સ્ટુડિયોની છે, એટલે લફ દીન ભય આવતો રહું. બાકી આપીશ. હેલો ગાઈસ, કેમ છો બધાને? જય રામાધણી. અત્યારે આપણે દશરથ ઠાકોરને મળવા જવાનું છે ને અહીંયા સેશન ગામમાં જવું છે ને ફોન આવ્યો હતો કે આપણે સ્ટુડિયો આવી દો, એટલે સ્ટુડિયો આવી ગયા. બાકી આ સ્ટુડિયો રહ્યો અમે સાઈ સ્ટુડિયો. બાકી સોંગ અહીંયા ને અહીંયા જ આવે છે ને આપણે વિડીયો બનાવી દો ઇન્સ્ટાગ્રામની અંદર કે જો દશરથ ઠાકોર અમુક વિડીયોની અંદર કોમેન્ટ કરશે તો આપણે ફાઇનલી મળવા જશું ને એમની સાથે વ્લોગ વિડીયો બનાવશું. અત્યારે વ્લોગ વિડીયો બનાવવાનો છે, એટલે વ્લોગની અંદર કન્ટિન્યુ રહેતો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારા હિતેશભાઈને પૂછું, બાકી હિતેશભાઈ એના ભેગા જ હોય છે. બાકી થોડું કહેશે ચેનલમાં.
ચેનલ ભાઈની છે, સબસ્ક્રાઈબ કરી નાખજો અને એનો ફૂલ બ્લોગ આવશે હિતેશ ઠાકોર ઓફિશિયલમાં, કમ્યુનિટી બી પોસ્ટ કરશું આપણે. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું કરી નાખો ફટાફટ. જો દશરથભાઈને અમારી ચેનલને સપોર્ટ કરો છો એવો એમની ચેનલને બી સપોર્ટ કરો. જય માતાજી, જય ઠાકોર સમાજ.
બાકી બ્લોગની અંદર પૂરો કન્ટિન્યુ રહેજો. બાકી અમારા બીજા બે બંકા ભેગા થઈ રિક્ષાની અંદર બેઠા છે, બતાવું. બાકી બંકા કોઈ કહેશો બ્લોગની અંદર?
જય માતાજી મિત્રો, ફૂલ સપોર્ટ કરો. વિકે ભાઈને બહુ જ સારા બ્લોગ બનાવે છે. જય માતાજી.
ને અમારે 98 91 બાકી એના ગેંગની અંદર રહે છે, બાકી ખબર નહીં શેક નહીં રહે છે ખરી. આવ્યા જો પર થોબડો અમે કલાકો બસ. ને ફાઇનલી સ્ટુડિયો પહોંચી ગયા છે, સ્ટાઈ સ્ટુડિયો, સાઈ સ્ટુડિયો. કુદા રેકોર્ડિંગ બેકોર્ડિંગ કરાવવું હોય તો આવી જાવ, દિયોદરની અંદર જ છે. ને ફાઇનલી દશરથભાઈને આવી ગયા છે. અડધો કલાક કલાકથી બેઠા હતા અને હવે આવ્યા છે. એ આ બેઠા દશરથ ઠાકોર. બાકી ભૂલા હિતેશભાઈ. દશરથ ઠાકોર આપણે બ્લોગની અંદર થોડું કહેશો કોઈ?
તો મિત્રો, ભાઈની યુટ્યુબમાં ચેનલ છે, તો શેર કરો અને ભાઈને સપોર્ટ કરો. જેવો મન કરો છો એવો એમને પણ સપોર્ટ આપતા રહો. એ પણ આપણો ભાઈ છે. બીજું ઘણું કોઈ નહીં કહેવું, એ ભાઈ કહે છે.
બાકી બ્લોગની અંદર કન્ટિન્યુ રહો. બાકી દશરથભાઈ થોડાક નરમ નરમ બોલે એવું લાગી રહ્યું, ખબર નહીં મજા નહીં કે હિતેશભાઈ મજા થઈ તો ખબર હતી, બાકી દશરથભાઈ ખબર નહીં. બાકી એક બે ત્રણ ગીત ગવરાવ આપણે, એટલે બ્લોગની અંદર કન્ટિન્યુ રહો.
સ્ટુડિયો હતો.
રીલ બનાવવા સારા છે.
હૈયે લાગે છે.
જય રામાધણી. આપણે દશરથ ઠાકોરનો વિડીયો બનાવ્યો છે, આપણા વિડીયોની અંદર કોમેન્ટ કરશે તો ફાઇનલી આપણે મળવા જઈશું. તો ફાઇનલી આપણે પહોંચી ગયા દશરથભાઈ પાસે.
તો ફાઇનલ પૂરો વિડીયો જે કીધું હતું તે મળવા આવશે તો પૂરે આવી ગયા છે. અને એમના માટે, કારણ કે બધાય આવે છે તો બધા માટે એક સોંગ થઈ જાય, તો એ ભાઈ માટે પણ થઈ જાય. એ ગોડી આયો શિયાળો નું પહેરજું શેટર દાઢે.
બાકી વિડીયોને શેર કરી નાખજો, કોમેન્ટની અંદર દશરથ ઠાકોરને ટેગ કરી નાખજો. હેલો ગાઈસ, કેમ છો બધાને? જય રામાધણી. આપણે એમના દશરથભાઈને કહ્યું છે સતીમાનું એક સોંગ ગાયેલું ને તમારે સતીમાનું એક.
એટલે ભાઈ ભમરા ઉડ. હા કોલર ચાહતો સધીએ કરાયા એલા ટેકા તો શિગોતરે હે આલ્યા.
બાકી સોંગ કેવું લાગ્યું હોય તો કોમેન્ટ કરી નાખજો અને સારું લાગ્યું હોય તો વિડીયોને બને એટલો શેર કરી નાખજો. બધાને જય રામાધણી. ચાલ બે ત્રણ સોંગ ગાવાના. એક એક
મધુ દે છે ભયા, જો આયું જો શેડી ઓય માતા
ક્યાં?
અરે મોટા લેબડા મધ ભમરા આવ્યું લ્યા માયા.
ના બસ.
મિત્રો, હું ભમરા મધુડ્યું છે અને દશરથ ઠાકોર અંદર.
જય રામાધણી. આપણે રામાપીરના મોટા ભગત છે અને બાકી રામાપીરનું એક સોંગ ગૌરવ હોય, દશરથભાઈ રામાપીરનું એક સોંગ ગયેલું ને મારા માટે.
રણુજામ વાગે હે ગુઘરા મારવાડમાં બોલે મોર. રણુજામ વાગે ગુઘરા મારવાડમાં બોલે મોર. ઓરે મારા રોમા તારી ચર્ચા ચારે કોર.
બાકી રામાપીરને માનતા હોય તો જય બાબારી લખી કોમેન્ટની અંદર વિડીયોને 5 જણાને શેર કરી નાખજો. જય રામાધણી બધાને.
બે ફોન થઈ ગયા છે રેડી. એટલે એનું મારે કેવું એટલું છે કે વિજય આ દીવો દિલે ખબર છે, પણ જાતા નહીં પાછા ફોડશે ચીડી ફોડે.
એ તો ખબર.
સુરે કે છે યાર મારે ગુરુજી યાર શું કરું છું યાર એ ખબર છે.
હેલો ગાઈસ, કેમ છો બધાને? જય રામાધણી. આપણે મારી સિગુતર માટે એક સોંગ ગૌરવ હોય, દશરથભાઈ સિગુતર માનું સોંગ ગયેલું ને.
હેવી કહા ભણતર શિગુએ ભણાયા. અલ્યા નતું કોઈ ઓળખતું કે નતું કોઈ મનતું, તમારું નામ શિગોતરે રે રખાયું. અમન ભણતર શિગુએ ભણાયા.
બાકી કોમેન્ટની અંદર જય સિગુતરમાં લખી નાખજો અને વિડીયોને બને એટલો શેર કરી નાખજો. બધાને જય રામાધણી.
રામાધણીનો
તો જો છે નહીં દશરથભાઈ છે ને, તો આપણે આ બ્લોગ બનાવવા આવી ગયા હતા વિકીભાઈ.
છે છે.
તો વિકીભાઈની ચેનલ છે Vicky Thakor vlog, Vicky Thakor vlog. તો ચેનલને સબસ્ક્રાઈબર કરજો. તો આપણે ઘણા સમયથી બ્લોગ નહોતો બનાવ્યો, આપણે દશરથભાઈ આવી ગયા છે અને આ વિકીભાઈની બી ફરમાઈશ છે કે દશરથભાઈ એક સોંગ ગાઈ લો. તો દશરથભાઈ કયું સોંગ ગાય છે તો બ્લોગમાં કન્ટિન્યુ રહો.
હેલો ગાઈસ, કેમ છો બધાને? જય રામાધણી. અત્યારે દશરથ ઠાકોરને કેવું છે, તમારું ફેવરેટ સોંગ હોય એ ગયેલું ને.
અલ્યા બાર બાર વાજા યુધી ફોન ચાલુ રહેતા, તોય મન કેતી મારા ઘરના જાજા. અરે પોર પરણ જે ગોડી આવતે વરહ પરણ જે, ઉણ તો રેવા દેન હું એકલો પડી જાશું.
બાકી દશરથ ઠાકોરને તો એકલા નહીં પડ્યા, પણ આપે એકલા પડી ગયા હતા 3 મહિનાથી. વિડીયોને બને એટલો શેર કરી નાખજો અને કોમેન્ટની અંદર જય બાબા લખી નાખજો.
આપણો બ્લોગ જેવો આવે
બસ કર દે હવે.
હા, કેમ
હવે બસ કર. કેટલા બની ગીધા કે પૂરું કરવું હોય?
અપલોડ કર્યું એટલે બસમાં કાલે 5 તારીખે ના આવે એટલે ગેપ પારતો પારતો પડી રહી.
આપણે કાલે ફોન કર્યો હું એટલે થોડું સેટિંગ કરવાનું ભૂલી ગયો.
હા તો સારું. એક હતી બનાવ્યો.
શું બનાવવું કોઈ
ગમે.
બંધ કરી હવે તો કયું ગીત ગૌરવ કરે.
અમારા ગામનું છોકરું છે કે નહીં?
ટપુડો.
ટપુડો, ટપુ ટપુ કરી નાખી ને ગરબી વાળી વાત.
કટિંગ કરીને મજા ના આવે.
હેલો ગાઈસ, કેમ છો બધાને? જય રામાધણી. અત્યારે દશરથભાઈને કેવું છે, એક ઠાકોર સમાજ માટે એક સોંગ થઈ જ જાય. બાકી સમાજ માટે એક સોંગ ગો ને.
અલા રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે.
બાકી ઠાકોર હોય તો વિડીયોને શેર કરી નાખજો અને બધાને જય રામાધણી.
આપણે બનાવો કેવા આવો છો તમે?
બીજા નહીં કરે પાછા એમ.
હા,
હરીશા જેવા નહીં કરે.
ના ના, ચાલુ રાખો.
નહીં.
આપણે પણ રિઝલ્ટ આપણે બગડી ગયું કે આપણે બગડી ગયા?
પતંગનું કે આપણે બદલી ગયા. પતંગનું કેવું કે.
કેમ બનાવે?
તેમ બનાવો તેમ હું તો આખો દાડો બનાવો.
હેલો ગાઈસ, કેમ છો બધાને? જય રામાધણી. અત્યારે દશરથભાઈને કહું બેવફાનું સોંગ એક ગયેલો.
અલ્યા જાનું તો જીવ હતો મન તરસોડ્યો, બબુએ પારકા ગમનો વડલો જોયો. અલા હાલત મારી જોજે ખાલી એક વાર લમણો વાળ દે, એ આહા હરે જાત જાત મન એક વાર મળતી જાજે. હે જહાન ગહણી ન ગોઠે બોધ્યું તે તો,
બાકી એને મળતી જાય કે ના જતા, પણ આપણને મળતી જાય. વિડીયોને બને એટલો શેર કરી નાખજો. બધાને જય રામાધણી.
એમ કે મળે.
હેલો ગાઈસ, કેમ છો બધાને જય રામાધણી. અત્યારે દશરથ ઠાકોરનું ટ્રેન્ડિંગ ગીત હતું. બાકી દશરથ ઠાકોરે ભાઈ સોંગ ગાયેલું ને ટ્રેન્ડિંગ હતું.
તારું મન મોયું મોટા ઘરની મેડીઓમાં, હું ભૂલનારી ભૂલી જાશે, રાતો કેમ જાશે, એક બે દાડા વિકાને કાઠું બહુ રહેશે. અરે જી પણ ને હાકા નખાવતી જી.
બાકી સોંગ કેવું ગાય છે એકવાર કોમેન્ટની અંદર કરી નાખજો અને વિડીયોને બને એટલો શેર કરી નાખજો. આરે વિડીયો એડ છે.
આ વિડીયો એડ છે. એમાં શું ટાઈમ થઈ ગયો?
હેલો ગાઈસ, કેમ છો બધાને જય રામાધણી. અત્યારે દશરથ ઠાકોરને કેવું છે મારા માટે એક રોમાપીરનું સોંગ ગાઈ લો ને.
આ દુનિયા શું હરાવે, જન રોમો પીર જીતાડે, વિશ્વા રાખો તો નાવ કિનારે પોકાડે.
બાકી કોમેન્ટની અંદર જય બાબા લખજો અને વિડીયોને બને એટલો શેર કરી નાખજો. જય રામાધણી બધાને. હવે હારો ઉપર કાળો ફટા દો. હેલો ગાઈસ, કેમ છો બધાને જય રામાધણી. અત્યારે દશરથ ઠાકોરને કેવું છે મારા માટે એક રોમાપીરનું સોંગ ગાઈ લો. હેલો ગાઈસ, કેમ છો બધાને જય રામાધણી. અત્યારે દશરથ ઠાકોરને કેવું છે તમારે સધીમાનું સોંગ તમે ગોસો એટલે મારા માટે એક સોંગ ગાઈ લો ને તમારે સધીમાનું.
આ કોલર ઊંચા તો સધીએ કરાયા, એ લાટે કા તો શિગોતરે હે આલ્યા.
બને તેટલો શેર કરી નાખજો અને કોમેન્ટની અંદર જય સધીમાં લખીને વિડીયોને શેર કરી નાખજો અને ફોલો ના કરે તો ફોલો કરી નાખજો. જય રામાધણી બધાને. ને ઇન્સ્ટાગ્રામની અંદર 6-7 જેવી રીલો બનાવી દશરથભાઈ આપણે ટાઈમ ફૂલ આપ્યો અને દશરથભાઈને થોડું કહી લઉં. બાકી મજા મજા.
મજા મજા મોજ કરો.
બાકી હિતેશભાઈ બેઠા છે. બાકી આપણે હિતેશભાઈ લઈને આવ્યા હતા ભાઈ દશરથભાઈ કર.
જય માતાજી ભાઈ. ના ના યાર, પેલું શું કહેવાય, અમને કોઈ સપોર્ટ કર્યો હોય ત્યારે અમે થોડાક બે ચાર જણા જે ઓળખતા થયા એમને બી અમે સપોર્ટ કર્યો તો એમને પણ બે ત્રણ જણા ઓળખે. અમે એવું તો નહીં વિચારતા કે અમે સેલિબ્રિટી તો ભગવાન કો કરે એમને પણ એમ કહેવાનો મિનિંગ એ રહ્યો કે ગમે એટલા આગળ જો નાના બનીને રહેશો એમ જ મજા.
બાકી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખો. નેક્સ્ટ ટાઈમ આપણે ક્યાંની કરીને જવાનું છે કોમેન્ટ કરી નાખજો. બધાને જય રામાધણી.